આકાશવાણી ભુજ સમાચાર શીતલ વૈષ્ણવ વાંચે છે. નમસ્કાર. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આજથી રવિ કૃષિ મહોત્સવ બે હજાર ચોવીસનો દાંતીવાડાથી રાજ્યવ્યાપી પ્રારંભ કરાવશે. કૃષિમંત્રી રાઘવજી પટેલની ઉપસ્થિતિમાં યોજાનાર આ બે દિવસીય રવિ કૃષિ મહોત્સવમાં બાર સરદાર પટેલ કૃષિ સંશોધન પુરસ્કાર અને શ્રેષ્ઠ પશુપાલક એવોર્ડ અર્પણ સહિત વિવિધ લાભોનું વિતરણ કરાશે. આ મહોત્સવ રાજ્યના બસો છેતાલીસ તાલુકાઓમાં યોજાશે, જેમાં અંદાજે બે લાખ પચાસ હજારથી વધુ ખેડૂતો સહભાગી થશે. ખેડૂતોને રવિ પાકો વિશે વૈજ્ઞાનિક માર્ગદર્શન અને ખેડૂતલક્ષી વિવિધ સહાય યોજનાઓ અંગેની સમજ મળી રહે તે હેતુથી રવિ કૃષિ મહોત્સવનું આયોજન કરવામાં આવેલ છે. કેન્દ્રીય યુવા બાબતોના મંત્રાલય દ્વારા વિકસિત ભારત યંગ લીડર ડાયલોગ બે હજાર પચીસ અંતર્ગત યોજાઈ રહેલ વિકસિત ભારત ક્વિઝની સમયમર્યાદા પાંચ દિવસ એટલે કે દસમી ડિસેમ્બર સુધી લંબાવવામાં આવી છે. કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયાએ સોશિયલ મીડિયા પર આ જાહેરાત કરી છે. વિકસિત ભારત ક્વિઝ ચેલેન્જ સ્પર્ધા પંદરથી ઓગણત્રીસ વર્ષની વયના યુવાનો માટે ખુલ્લો છે. આકાશવાણી સાથે વાત કરતા નેશનલ સર્વિસ સ્કીમ એનએસએસના પ્રાદેશિક નિયામક કમલકુમાર કરે જણાવ્યું હતું કે ગુજરાતમાંથી અત્યાર સુધીમાં અઠ્યાવીસ હજારથી વધુ યુવાઓએ આ ક્વિઝ પૂર્ણ કરી છે. તેમણે યુવાનોને મોટી સંખ્યામાં આ ક્વિઝમાં સહભાગી થવા અનુરોધ કર્યો હતો. નવી રાષ્ટ્રીય શિક્ષણ નીતિના અમલીકરણની સમીક્ષા અર્થે યુનિવર્સિટીઓના કુલપતિઓની એક દિવસીય પરિષદ ગાંધીનગરમાં યોજાઈ ગઈ. ટેકનિકલ ઉચ્ચ શિક્ષણ મંત્રી ઋષિકેશ પટેલની અધ્યક્ષતામાં યોજાયેલ આ પરિષદમાં રાજ્ય શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયા સહિત વિવિધ સરકારી તેમજ ખાનગી યુનિવર્સિટીઓના કુલપતિઓએ ભાગ લીધો હતો. આ પ્રસંગે વિદ્યાર્થીઓને આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ એઆઈ અને ગ્રીન સ્કિલ્સથી સજ્જ કરવા એડ્યુનેટ ફાઉન્ડેશન સાથે સમજૂતી કરાર કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે બંને મંત્રીઓના હસ્તે રાજ્યની ટોપ સોળ યુનિવર્સિટીઓના વાઇસ ચાન્સેલરોને પ્રમાણપત્ર આપી સન્માનિત કરાયા હતા. રાજ્ય સરકારે ખેડૂતોના હિતમાં શરૂ કરેલી સોઇલ હેલ્થ કાર્ડ યોજના હેઠળ ગુજરાતમાં કુલ બે કરોડ પંદર લાખ જેટલા સોઇલ હેલ્થ કાર્ડનું વિતરણ કરવામાં આવ્યું છે. કૃષિમંત્રી રાઘવજી પટેલે જણાવ્યું છે કે ગુજરાતના ખેડૂતો પોતાની જમીનને ઓળખીને યોગ્ય માવજત દ્વારા યોગ્ય સમયે યોગ્ય પાકનું આયોજન કરી શકે તે માટે સોઇલ હેલ્થ કાર્ડ મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી રહ્યું છે.
કચ્છના પાટનગર ઐતિહાસિક મહત્વ ધરાવતા ભુજ શહેરના ચારસો સત્તોતેરમાં સ્થાપના દિનની આજે ઉજવણી થઈ રહી છે. ભુજની સ્થાપના સૂચવતી ખીલી ખોડવામાં આવી છે એ દરબારગઢ ખાતે ખીલી પૂજન સાથે ઉજવણીનો આરંભ થશે. ભુજિયા ડુંગરની પ્રતિકૃતિ દર્શાવતી કેક કપાશે. શહેરના પાંચ નાકા, છઠ્ઠીબારી અને રિલોકેશન સાઇટને આસોપાલવના તોરણે બંધાશે અને બાળકોને ભુજ દર્શન કરાવાશે. ભારતીય બંધારણના ઘડવૈયા અને દલિતોના ઉદ્ધારક ભારત રત્ન બાબા સાહેબ આંબેડકરની આજે અડસઠમી પુણ્યતિથિ નિમિત્તે તેમને ભાવાંજલિ આપવામાં આવી રહી છે. ભુજમાં તેમની પ્રતિમાને પુષ્પાંજલિ અપાશે. માંડવી, ગાંધીધામ અને અન્ય સ્થળોએ તેમને શ્રદ્ધાંજલિના કાર્યક્રમો યોજાશે. આજે હોમગાર્ડ અને નાગરિક સંરક્ષણ દિનની ઉજવણી કરવામાં આવી રહી છે. આ બંને દળોની સ્થાપના ઓગણીસો અડતાલીસમાં કરવામાં આવી હતી. સરહદી કચ્છ જિલ્લામાં આપત્તિના સમયે નાગરિક સંરક્ષણ દળે કામગીરી કરી હતી. ભુજમાં ગઈકાલથી વિવિધ કાર્યક્રમો સાથે હોમગાર્ડ દિન ઉજવાઈ રહ્યો છે. ઉલ્લેખનીય છે કે હાલે કચ્છમાં ભુજ, નલિયા, ગાંધીધામ ખાતે નાગરિક સંરક્ષણની કચેરી તેમજ કચ્છમાં ઓગણીસથી વધારે હોમગાર્ડ યુનિટ ખાતે તાલીમ અપાય છે. સમગ્ર રાજ્યમાં બારથી વધારે સ્થળોએ આ કચેરીઓ કાર્યરત છે. કચ્છમાં ઓગણીસો એકોતેરના યુદ્ધની કામગીરીમાં હોમગાર્ડ અને નાગરિક સંરક્ષણના વોર્ડનની સેવાઓની નોંધ લેવાઈ હતી. રાજ્યભરમાં છેલ્લા કેટલાક સમયથી સર્વાધિક શીત રહેતા નલિયામાં લઘુત્તમ તાપમાનનો પારો સાડા ત્રણ આંક નીચે ઉતરીને અગિયાર પોઈન્ટ પાંચ ડિગ્રી પહોંચતા શિયાળાનો અસલી મિજાજ જોવા મળ્યો હતો. કચ્છમાં બીજા અને રાજ્યમાં ત્રીજા ક્રમે ઠંડા રહેલા કંડલા એરપોર્ટ મથકે નીચું તાપમાન એક ડિગ્રી ઘટીને સોળ પોઈન્ટ એક ડિગ્રી થતાં ગાંધીધામ અને અંજાર સહિતના વિસ્તારોમાં ઠંડીની ધાર તેજ બનતી જણાઈ હતી. જિલ્લા મથક ભુજમાં લઘુત્તમ તાપમાન સત્તર પોઈન્ટ બે તો કંડલા બંદરે ઓગણીસ પોઈન્ટ ચાર ડિગ્રી નોંધાયું હતું. અને આ સાથે આજનું સમાચાર બુલેટિન પૂરું થયું. નમસ્કાર.